અને આ કોતરવાળાની ધરતીને યુવાનો માતાઓ બહેનો વડીલોને તો નમન ને વંદન કરું છું કે શરૂઆત આ ગામથી કરી હતી તમને વિનંતી કરી હતી ડિપોઝિટ તમે હું ભરજો અને આ સુરવીરોની ધરતી છે કોતરવાડા હર હંમેશા મતદાનગી થી લડ્યું છે અને તમે રંગ રાખ્યો છે એવા કોતરવાડાને નમનને વંદન તમારા સૌના પ્રતાપે બનાસકાંઠાની છત્રીસે કોમે સર્વ સમાજે ખોબલે ખોબલે વોટ આપી અને કોતરવાડાનું તમારો સૌનું ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું જેવા સર્વ સમાજને બનાસકાંઠાની તમામ સમાજોને ખૂબ ખૂબ અભિનંદન બનાસકાંઠા જિલ્લાના લોકસભાના સાંસદ શ્રી ગેનીબેન તમારા વિસ્તારના લોક લાડીરા માજી ધારાસભ્ય સભ્ય શિવાબા ભુરિયા બનાસકાંઠા કોંગ્રેસનું સફળ નેતૃત્વ આખા ગુજરાતમાં ડંકો વગાડ્યો છે એવા જિલ્લાના આખા ગુજરાતમાં એક જ સીટ આવી હોય એવા ભરતસિંહજી વાઘેલા સાહેબ અને સમગ્ર જિલ્લાની કાયદાકી પ્રક્રિયા ફોર્મ ભરવાની એજન્ટો રાખવા આટલી ઉમરે ભરતસિંહજી એમને જેમ લાગે હવે કોઈ કેમ કે થાક લાગે મૂકે ના કે ડીકે જોશી સાહેબ આખી ચૂંટણી ચાર ચાર વાગ્યા જાગીને હજે બાર એક એક વાગ્યા સુધી સતત કાયદાકી પ્રક્રિયા કરતા હોય એટલે હવે આપણે યુવાનો તો શીખી રીતે કેમ થાક લાગે એવા ડીકે જોશી સાહેબ અમારા માલધારી સમાજના મોભી ધગાભાઈ અમારા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન ભાઈ શ્રી નરસિંહભાઈ તાલુકા ડેલીગેટ મફાભાઈ ચૌધરી ભલજીભાઈ ઈશ્વરભાઈ કોરસી ભગત સૌ મંચસ્થ આગેવાનો અને આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર કે આ ચૂંટણી પહેલી વખતની એવી ચૂંટણી હતી આજુ આ ભાઈ સામે એમને આખી ગાડી ટાયર માથે હેડી તો કચ્છી નથી એટલે માતાજી લાજ રાખી છે એટલે આપ સૌને વિશેષ તો ઠાકોર સમાજની તો તમારા ઉપર છે એટલે પોણી થી પાતળા થઈને દેજો કારણ કે તમામ સમાજે તમારા ઉપર ભરોસો મૂક્યો અમે પોલીસ હતી બનાસ ડેરી હતી રેલમ છે ઠાકોર સમાજ ઉપર આધારે આલમે ભરોસો મૂક્યો છે ત્યારે તમે પણ ક્યાંક થમીને હેડજો એવી વિનંતી કરું છું તમારા ભરોસે સમગ્ર જિલ્લાની જનતાએ તમારા ઉપર ભરોસો મૂક્યો છે વિશેષ કોતરવાડા ઉપર જ્યારે ભરોસો મૂક્યો છે ત્યારે વિશેષ જવાબદારી કોતરવાડાની સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજની જવાબદારી થાય બીજા સમાજોને તમારે ભાઈની જેમ સાચવવાની જવાબદારી આપ સૌની બને ત્યારે હું તો અભિનંદન આપું સમગ્ર જિલ્લાની જનતાને માતાઓ બહેનો સર્વ સમાજને કે આપણી પાસે માત્ર બેઠું તો નેતૃત્વ હતું જેટલા રહ્યા છે ભરતસિંહજી તમારી પાસે કોંગ્રેસ નથી છોડી એવા હવે હું ના જ વધ્યા છે એટલે એમને બધાને હાચવજો કે અડીખમ આવા કપડા કાળમાં પણ નથી હલ્યા એવા પાયાના કાર્યકરોને નમન વંદન તમામ આગેવાનો કોઈ સત્તા લાલચમાં નથી આવ્યા અને ચાલીસ પચાસ વર્ષથી હું તો અભિનંદન આલુ દલિત સમાજને કે ઘણા બધા તમામ સમાજો થોડા થોડા લાલચમાં આવ્યા હોય પણ સૌથી વધુ જો કોઈ ભોગવ્યું હોય સત્તાના વિરુદ્ધમાં જ્યાં હોય પરેશાની થઈ હોય દલિત સમાજો તો વારંવાર કહું છું મેં મેલે પણ મેઘવાલ ન મેલે તો મારો દલિત સમાજ ક્યારે કોંગ્રેસના પડખેથી સાઈટ નથી તેવા સમાજને નમન વંદન કરું છું અઢારે આલમ અમને આ વખતે તો ભરતસિંહજી કહેતા કે તમારા રબારી બધા જતા રહે જગાભીત ચેમ કરશે પણ રબારી સમાજ એ રંગ રાખ્યો છે એટલે રબારી સમાજને પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર કે અમે નરસિંહભાઈ આ બધા હતા જાગોભાઈ અને સમગ્ર જિલ્લાના રબારી અહીંતરથી એંસી ટકા જ્યારે કોંગ્રેસની પડખે રહ્યો છે ત્યારે આ કોતરવાળાની ધરતીથી ઠાકોર સમાજવતી અને રબારી સમાજનો પણ ખૂબ આભાર માનું છું કે આપ સૌએ અમારા ઉપર ભરોસો મૂક્યો